નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નેતા નુપુર શર્માને ફરી એકવાર ધમકી મળી છે. આ વખતે ઇસ્લામિક સ્ટેટ ખુરાસને તેના અખબાર વોઇસ ઓફ ખુરાસનમાં લખીને તેને ધમકી આપી છે. તે પત્રમાં મોદી સરકાર અને તેના ઘણા નેતાઓના નિવેદનોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક દિવસોમાં પોલીસે નુપુર શર્માને ધમકી આપવા બદલ ઘણા આરોપીઓની ધરપકડ કરી છે. પત્રના પેજ નંબર પચીસ પર ઘણા દેવી દેવતાઓની પૂજા કરનારા ભારતીય રાજાઓને મહમૂદ ગઝનવીનો સામનો કરવા તૈયાર રહો શીર્ષકવાળા લેખમાં ધમકી આપવામાં આવી હતી. ગયા મહિને જ સુરત પોલીસે બિહારના મુઝફ્ફરપુર જિલ્લાના એક યુવકની ધરપકડ કરી હતી, જેણે નુપુર શર્માને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે વધુ એક ધમકી મળી છે. ભાજપે નુપુર શર્માને પયગંબર મોહમ્મદ વિશેની કથિત ટિપ્પણી બદલ પાર્ટીમાંથી આંકી કાઢ્યા હતા. પયગંબર મોહમ્મદ પર કથિત ટિપ્પણી બાદ આ સમગ્ર મામલાને લઈને આંતરરાષ્ટ્રીય સ્તરે વિવાદ વધી ગયો હતો. ગલ્ફ દેશોએ નુપુર શર્માની ટિપ્પણીની આકરી ટીકા કરી હતી અને સખત વાંધો વ્યક્ત કર્યો હતો. ત્યારે તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.